હાલો.
Good morning friends, myself Ratilal Jadav, ધ્રાંગધ્રાથી. આજે આપણે હુન્ડાઈની મહેન્દ્રભાઈની ગાડી છે, તેમાં નેનો એનર્જાઇઝર મેકડ્રાઈવ વેસ્ટીજની જે આવે છે એ આપણે યુઝ કરેલું છે. અત્યારે જ આ ગાડીમાં નાખ્યું છે અને મહેન્દ્રભાઈ આપણી જોડે છે, બરોબર. રાઈટ, એક અઠવાડિયા પછી આપણે આ જ ગાડીનો બીજી વખત મહેન્દ્રભાઈને પૂછશું. અત્યારે ગાડીનો વોઇસ આપણે જોઈ શકીએ છીએ. ગાડીનું એન્જિન જે અત્યારે ચાલુ છે અને એનો વોઇસ જોઈ શકીએ છીએ. એક અઠવાડિયા પછી બીજી વખત આપણે આ જ વિડીયો બનાવશું, બરોબર. અને મહેન્દ્રભાઈને પૂછશું કે એક અઠવાડિયામાં એમની ગાડીમાં મેકડ્રાઈવ નેનો એનર્જાઇઝર યુઝ કરવાથી શું ફેરફાર થયો. Okay, thank you, wish you well.
Okay.
Hello, good morning friends, myself Ratilal Jadav. આજે આપણે 22 ડિસેમ્બર 2024ના દિવસે બીજી વખત મળી રહ્યા છીએ મહેન્દ્રભાઈની સાથે. મહેન્દ્રભાઈની ગાડી છે હુન્ડાઈની, આપ જોઈ રહ્યા છો. આ ગાડીમાં Nano Energizer, Mech Drive Nano Energizer use કરેલું છે અને આપણે જોઈશું કે પહેલાં અને પછી જે એન્જિનના વોઇસમાં શું ફરક પડ્યો છે, તો તમે જોઈ શકો છો. અને એટલો બધો એન્જિન એકદમ સાયલેન્ટ અને વોઇસ જે છે વાઇબ્રેશન ટોટલી બંધ થઈ ગયું છે ગાડીનું.
વાઇબ્રેટ નહીં. વાઇબ્રેશન નહીં.
બરોબર છે. તો આપણે મહેન્દ્રભાઈને પૂછીશું કે મહેન્દ્રભાઈને આ નેનો એનર્જાઇઝર જે મેકડ્રાઈવ યુઝ કર્યું એનાથી શું બેનિફિટ લાગ્યો? મહેન્દ્રભાઈ.
બેનિફિટમાં તો એ છે કે પિકઅપની અંદર 1.75 આજુબાજુની એવરેજ વધી, પ્લસ એન્જિનમાં જે કંઈ અવાજ બવાજ આવતા તે બધું બ્લોક થઈ ગયું અને ગાડી ચાલુ હોય તો બિલકુલ ખબર જ નથી પડતી કે ગાડી ચાલુ છે.
બરાબર.
કારણ કે હું તો તમારી ગાડીમાં વર્ષોથી બેઠો, પછી મેં અત્યારે યુઝ કર્યો અને હજી આપણે આજ 12 8 દિવસ થયા.
ઓકે, તો પહેલા જ્યારે તમે આ વાપર્યા પહેલા ગાડીમાં જે પાવર પિકઅપ જે હતું એના કરતાં પાવર પિકઅપ વધી ગયું.
એની કરતાં ડબલ વધી.
એવરેજમાં મહેન્દ્રભાઈ શું ફેર પડ્યો લાગે છે?
1.5થી 1.75.
બરોબર છે. મહેન્દ્રભાઈનું કહેવાનું એવું છે, કંપની ક્લેમ કરે છે કે 15% લગીની એવરેજ પ્લસ થઈ શકે છે. તો એક અઠવાડિયામાં એમનો એક્સપિરિયન્સ એવું કહે છે કે પાવર પિકઅપ પ્લસ થઈ ગયું છે એકદમ અને ગાડીનું એન્જિન એકદમ સાયલેન્ટ થઈ ગયું છે. એવરેજની ખાસ કરીને વાત કરીએ તો 1.75 કિલોમીટરનો જે એવરેજ હતી એમાં 1.75 કિલોમીટર એવરેજ વધી જાય છે, એવું મહેન્દ્રભાઈનું કહેવાનું થાય છે. બરોબર. બીજું કંઈ કહેવું છે મહેન્દ્રભાઈ આ પ્રોડક્ટ માટે?
ના ના, બસ આ વસ્તુ માટે તો ગમે એ વાપરો એટલે વાત પૂરી.
બરોબર, ઓકે.
100%. એ તો આપણે અનુભવ કર્યો.
તો
આપણે જે વિડીયો ઉતારો લીલાધર એને નાખવાનું જ છે ગાડીમાં.
હા, લીલાધરભાઈ આપણી સાથે મહેન્દ્રભાઈના એક ભાઈબંધ છે એ
પ્રોડક્ટમાં તો એવું છે કે આ વાઇબ્રેશન જે હતું, મને તો રૂબરૂ ખબર છે કે ઘણું હતું વાઇબ્રેશન.
હા, 13 તારીખે તમે જોડે હતા આપણે જ્યારે આ નાખ્યું ત્યારે.
બે વિડીયો બનાવેલો હોય છે જ આપણે.
હા, બરોબર.
વાઇબ્રેશન વધારે હતું ને અત્યારે આમ ઘણો ફેર છે.
અત્યારે નથી. પછી ગાડી તમે પહેલા ચલાવેલી?
પહેલા હું સ્ટાર્ટિંગથી હું જ ચલાવું છું મારે.
હા, તમે જ ચલાવો છો, બરોબર. તો તમને પહેલા ને અત્યારે શું ફેર લાગે છે?
એ નામે કઈ નહીં, ફેર તો છે, પિકઅપમાં પણ ફેર છે અને આમ અવાજ ખબર પડતી નહીં. પહેલા ઘણું ઓલું હતું,
બરોબર, ઓકે. તો લીલાધરભાઈનું કહેવાનું એવું છે કે ગાડી જે પહેલા એમને ચલાવી હતી અને અત્યારે એમાં બેમાં ઘણો બધો પાવર પિકઅપમાં અને વોઇસમાં પણ ઘણો બધો ફેર છે.
ઘણો ફરક તો છે. અને આ વાઇબ્રેશન તો 4 દિવસ પહેલા જ ધડધડ થતું હતું.
બરોબર છે,
4 દિવસ પહેલાનું જ રિઝલ્ટ આ અત્યારે જોયું ને, ઘણો ફેર.
બરોબર. હા, ઘણો આ ડગતું જ નથી, આ આખું એન્જિન હા, બરોબર છે.
હા, નકામામાં ડગ
તમે પહેલા અને પછીનો વિડીયો જોશો એટલે તમને આઈડિયો આવી જશે કે એન્જિનના વોઇસમાં, નજીક આવીને દેખાડો, એન્જિનના વોઇસમાં પહેલા અને પછીમાં શું ફરક છે એ તમે વાઇબ્રેશનમાં જોઈ શકશો અને વોઇસમાં તમને કાયદેસર ફેર લાગશે કે આ મેકડ્રાઈવ નેનો એન્જર યુઝ કર્યા પછી એક અઠવાડિયા પછી જે ગાડીમાં જે ફરક પડ્યો છે એન્જિનમાં એ તમે ખુદ જોઈ શકો છો. તમારી પાસે કોઈ પણ વ્હીકલ હોય, two wheeler, three wheeler, four wheeler, તો એ સિવાય બસ, ટ્રક, જેસીબી, કોઈ પણ એન્જિનમાં આ યુઝ કરી શકાય છે. એવરેજ 15% લગી પ્લસ થઈ શકે છે અને એન્જિનની લાઈફ પણ વધારી શકાય છે મેકડ્રાઈવ નોન યુઝ કર્યા પછી. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you, wish you well.